વીસ વર્ષની યુવતીને જે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલો, ત્યારબાદ વોટ્સઅપ અને ઇન્સ્ટા મારફતે વાતચીત કરેલી. આજે યુવતી સાથે મિત્રતા કેળવી અને તેની સાથે છે એ સંબંધ રાખવા માટે અવારનવાર પ્રેશર કરતો હોય. આ બાબતે એકવાર યુવતીએ તેની સાથે વાતચીત કરવાનું ટાળતા આ યુવતીના ઘરે જૂનાગઢ પણ આવી ગયેલો. આથી કંટાળીને છેલ્લે યુવતી એ પોતાના પરિવારને જાણ કરતા તેમના દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ચુમ્મોતેર, પંચોતેર અને આ ઉપરાંત તેના જો આ પોતાના સંબંધ વિશે કોઈને જાણ કરશે તો આ જે સમીર સીડા જે ગલિયાવાડનો હોય, આ વ્યક્તિ છે એ આ યુવતીના ભાઈ અને તેના પિતાને મારી નાખશે, આ પ્રકારની ધમકી આપતો હોય, જેથી બીએનએસની અન્ય કલમ ત્રણસો એકાવન ત્રણ, બસો છન્નું ખ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ઉપરાંત આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી સમીર સીડા ગલિયાવાડનો છે અને પંચરની દુકાન ધરાવે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.